અમે થરાદ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે અમારા ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબ તેમજ અમારા સરહદી રેન્જના વડા આઈજીપી શ્રી કોરડિયા સાહેબ અને અમારા બનાસકાંઠા જિલ્લાના એસપી શ્રી અક્ષરરાય સાહેબની સૂચના હતી કે ભાઈ તમામ મેડિકલ સ્ટોરો ચેક થઈ જવા જોઈએ અને તમામ મેડિકલ સ્ટોરની અંદર એમના જે નીતિ નિયમો પ્રમાણે દવા વેચાય છે કોઈ બીજા એમબીબીએસને લગતી જે અમુક પ્રતિબંધિત દવાઓ છે એ દવાઓ વેચાતી નથી તેની ખાતરી કરવી આની સાથે ફૂડ અને ડ્રગ્સ ઇન્સ્પેક્ટરો હોય તો એને પણ સાથે રાખીને આખી અમારે જે કાર્યવાહી કરવાની હતી આ મેગા ડ્રાઈવ અમે ઓપરેશન ચલાવે એમાં થરાદ પોલીસ સ્ટેશન થરાદ ડિવિઝનની અંદર ટોટલ છ પોલીસ સ્ટેશન છે છ છ પોલીસ સ્ટેશનમાં અમે આ ડ્રાઈવ ચલાવે અને અમને એમાં સફળતા મળે સૌથી અગત્યની વસ્તુ એ છે કે થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અમને જે એક રામભાઈ ગેરભ્યાસ કરીને માહેશ્વરી છે એ એમની એમની જે અગાઉ પણ એમને ત્યાં મતલબ એનસીબી દ્વારા નેશનલ મતલબ ક્રાઈમ બ્યુરો એના દ્વારા તેમજ એલસીબી દ્વારા રેડો થઈ હતી આ એ જ વ્યક્તિ પાસેથી અમને ફરીથી હકીકત મળેલ કે ભાઈ આજે પણ એને આ જે પ્રતિબંધ દવાઓ છે એ વગર લાઇસન્સે એને વેચવાનું ચાલુ કરી દીધેલું છે એટલે અમે એ જગ્યાએ સરકારી પંચોની હાજરીમાં વિગતવારના જે ઠરાવો થાય એ ઠરાવો કરીને એને થી અને એવી રીતે એની ઘરે જઈને ત્યાં રેડ કરે. આ રેડ દરમિયાન અમને જે રામભાઈ પોતે મહેશ્વરી અને એમની સાથે બીજા દિલીપ અને પેલા છત્રી માણસ છે આ બંને માણસો રેડ એટલે પકડાઈ ગયા હતા. અને જે પ્રતિબંધિત દવા છે એલ્પ્રાઝોલમ કે જેની અંદર એનડીપીએસ ના કન્ટેન્ટ હોય આ દવા મતલબ સામાન્ય રીતે કોઈ મતલબ વિધાઉટ પ્રિસ્ક્રિપ્શન કોઈ વેચી શકતું નથી અને પ્રતિબંધિત છે એનડીપીએસ ના શેડ્યુલ એચ ની દવા છે આ જો કોઈ આવી રીતે કોઈ પણ લાઇસન્સ વિના અને ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વિના ના વેચે તો તેના ઉપર ની કલમો કલમ ગુનો દાખલ થાય એટલે મેં આ વ્યક્તિ ઉપર અમે તો એનડીપીએસ ની સેક્શન્સ મુજબ એનડીપીએસ ની કલમ આઠ સી અને બાવીસ બી અને ઓગણત્રીસ મુજબ અમારા અમારા ખરાબ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ભગીરથસિંહ જાડેજા એમણે આ ગુનો રજીસ્ટર કરાવેલ છે અને એસઓજી છે જે આપણે પાલનપુર એસઓજી એમના જે પોલીસ ઇન્સ્પેક્ટર હતા રબારી એ રબારી આ રેડિંગ પાર્ટીમાં એમના મતલબ રાબરી હેઠળ અને અમારા જે ઉપર અધિકારીઓ છે એમની બધી સૂચના આ રેડ કરવામાં આવેલ આ રેડ દરમિયાન અમે એમની પાસેથી કુલ એક લાખ આઠસો જેટલી મેડિકલ ટેબ્લેટ્સ જે કબજે કરેલ છે અને આમ જોઈએ તો કુલ મુદ્દામાલ મેડિકલ ટેબ્લેટ સાથેનો જે કુલ મુદ્દામાલ મોબાઈલ અને બધું મળીને લગભગ બે લાખ ચોપ્પન હજાર પાંચસોને આડત્રીસ પોઈન્ટ એંસી પૈસાના મુદ્દામાં અમે કબ્જે કરેલો છે અને એનડીપીએસ હેઠળ અમે એની ધરપકડ પણ કરેલ છે અને હવે સૌથી અગત્યની વસ્તુ એ છે કે આ આમનો પુત્ર પણ અત્યારે જેલમાં છે એટલે આ વ્યક્તિ છે એ હેબિચુઅલ છે આવી પ્રતિબંધિત એનડીપીએસ લગત દવાઓ વેચવાનો પ્રતિબંધિત છે મતલબ એનો પોતે વેચાણ કરે છે એટલે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે ઇવન અમારાથી થાય એટલું પાછા પછી એમની ઉપર શક્ય હોય ત્યાં તપાસ દરમિયાન જો જણાશે તો ભૂજસીટોપ અને બીજી તળી પર આવી બધી કાર્યવાહી પણ કરવામાં આવશે અને અમે અત્યારે એ દિશામાં તપાસ કરી રહી છીએ ખરેખર આ કેટલા કેટલા લોકોને સપ્લાય કરતો પછી કેટલા કેટલા લોકો એને મતલબ ત્યાંથી દવા લઈ આવતો આ દિશામાં પણ અમારી ઊંડાણપૂર્વક તપાસ થશે અને અત્યારે તપાસ આ તપાસ છે એ થરાદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સીપી ચૌધરી ચલાવી રહ્યા છે અને સીધા અમારા દેખરેખ હેઠળ તપાસ થઈ મતલબ ચાલે છે અમે આમાં જે કોઈ હશે જે કોઈ હશે ચમરબંધી એને છોડવામાં નહીં આવે અને કડક માં કડક કાર્યવાહી કરવામાં આવશે અને જાહેર જાહેર પત્રકાર મિત્રો એ પણ છે છે વિનંતી કે તમારી આજુબાજુ ક્યાંય પણ કોઈ જો બોગસ ડોક્ટરો હોય કે તમારી આજુબાજુ કોઈ આવી મતલબ છૂટક થી દવાઓનું વેચાણ કરતા હોય તમને જાણવા મળે તો અમારા પોલીસ સ્ટેશનના નંબર છે સો નંબર છે અમારા મારા નંબર છે નવ્વાણું સાત ચોર્યાસી બ્યાસી છાસઠ એ ઉપર તમારે ફોન કરીને પણ અમને માહિતી આપી શકો